આજે સવારે બનેલી એક દુઃખદ ઘટનામાં દુર્ઘટનામાં ગુજરાતના આણંદ અને વડોદરાને જોડતો બ્રિજ, ગંભીરા બ્રિજ ધડાકાભેર તૂટી પડ્યો હતો. જ્યારે આ બ્રિજ પુલ તૂટ્યો ત્યારે એની ઉપરથી અનેક વાહનો પસાર થઈ રહ્યા હતા અને અનેક લોકો નદીમાં ખાબક્યા હતા. બચાવો બચાવોની ચીસોથી અને બૂમોથી, આક્રંદથી વાતાવરણ ખૂબ જ ગંભીર બની ગયું હતું. છેલ્લા મળતા તાજા સમાચારો મુજબ આ દુર્ઘટનામાં નવ લોકોના મૃત્યુ નીપજ્યા છે અને અનેક લોકો ઘાયલ થઈ ગયા હોવાની માહિતી સાંપડી છે. આવી રીતે અનેકવાર વારંવાર આવી બનતી દુર્ઘટનાઓ, પુલ તૂટવાની દુર્ઘટનાઓથી લોકોમાં શોક, ચિંતા અને રોષનું વાતાવરણ વ્યાપી ગયું છે. આપનું આ વિશે શું માનવું છે? કોમેન્ટ કરીને જરૂર જણાવજો.